દહેજ જીઆઈડીસીમાં યુનિવર્સલ કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ, ફાયર ફાઇટરોને એક કલાક બાદ કાબુ, જાનહાની ટળી.
દહેજ જીઆઈડીસીમાં યુનિવર્સલ કંપનીના ગોડાઉનમાં લાગી ભીષણ આગ. દહેજ જીઆઈડીસી ફરી એકવાર ઇન્ડસ્ટ્રીયલ દુર્ઘટનાનું સાક્ષી બન્યું છે. આજે સવારે લગભગ 9:30 વાગ્યાના સુમારે યુનિવર્સલ નામની કંપનીના ગોડાઉનમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી. આગ એટલી તેજ હતી કે સમગ્ર વિસ્તારમાં ધુમાડાનું ગાઢ વલય ફેલાઈ ગયું અને કામદારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, ગોડાઉનમાં સ્ટોર કરવામાં આવેલા પોટેશિયમ પરમેંગનેટ પાવડર અને ઓક્સિજન વચ્ચેના રાસાયણિક સંપર્કના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આગ લાગતા તરત જ કંપનીમાં ઇમરજન્સી એલાર્મ વાગી ઉઠ્યો હતો. સુરક્ષા નિયમો અનુસાર તમામ કર્મચારીઓને બહાર કાઢવામાં આવ્યા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ત્રણથી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ કાબૂમાં લાવવાનો એક કલાકથી વધુ સમય લાગી ગયો હતો. ઘટનાની ગંભીરતા જોતા ફેક્ટરી ઇન્સ્પેક્ટર વિભાગની ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી અને સંપૂર્ણ તપાસ શરૂ કરી. સદનસીબે આ ગંભીર આગની દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગોડાઉનમાં રાખવામાં આવેલ મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. આગ લાગવાના કારણોની ઊંડી તપાસ ચાલી રહી છે. ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તેની દિશામાં પગલાં લેવા તંત્ર ચુસ્ત બન્યું છે.